હાલો મિત્રો, નમસ્કાર. યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે બોર વિશે વાત કરવાની છે. જો તમારે ખેતરમાં પાણી જોતું હોય તો તમે કયા કયા ઉપયોગથી તમે પાણી સારું કરી શકો દારમાં. તો જો તમારે ખેતરને ખૂણે આંકડો હોય ને, તો આંકડાની બાજુમાં તમે દાર કરો તો તમારે પુષ્કળ પાણી થાય. અને નાળિયેરની મદદથી પણ તો તમે દાર કરો તો પણ પાણી બહુ થાય છે. તમે જુઓ, આ નાળિયેરથી પાણી જોયેલો બોર છે. જુઓ તમે, પાણી કેટલું આવે છે, ફૂલે ફૂલ પાણી આવે છે. અત્યારે 570 ફૂટનો દાર થયો છે. જુઓ તમે, પાણી ધોમ આવે છે. તો તમે આવી રીતથી પણ પાણી જોઈ શકો છો, તમારે જોવરાવાની જરૂર પણ ન પડે. અને નાળિયેર અથવા આંકડો, અને જો તમારે શેઢે પાળાય ક્યાંય રાફડો હોય તો રાફડાની બાજુમાં પણ તમે બોરવેલ કરી શકો છો. પાણી અચૂક થાય થાય ને થાય. તમે ટ્રાય કરજો, જે કોઈને દાર કરાવવો હોય તો આવી રીતે પણ દાર થઈ શકે છે. અને બીજી વાત તો એ છે, આંકડાની બાજુમાં તમે દાર કરાવશો ને એટલે 100% તમારે પાણી તો થાય. અને જોવરાવો તો ભલે અને ન જોવરાવો તો ભલે, પણ આ ત્રણ નિશાનીઓ છે ને ત્યાં પાણી થાય. તો જોવો.